પેલા મેલ્યા બધે શેઠ ઉદી હેર બોકડા તો
રંગાજી, આ ધજા કઈ લગાવીશું તો?
ધજા તો લગાઈ હ.
સારી ધજા લાવશો. એ છોકરો પડી જાવ લે, ઉતરો ઉતરો. રંગાજી, હો રાખો, પડી જાય છોકરો.
એ દરવાજા ભાગવાના છે.
હે, એ તો રંગાજી રમાજી તો હાલ છો અંદર ઉપર ચલો હોતે. રંગાજી, તમે હો રાખો યા પડો તો ઉપાડી થાય તમારે.
હા, પણ આખો દાડો ચો એમ કે મારે કેવું કયો
તાણા શું કે ગોમાજી?
હા, વાત તો સાચી વાત.
એને આખો દાડો મારે શું કેવું? રોજ રમતા હોય.
મોથી પડી જાય ને તો હાથ પગ ભાઈ જા.
રંગાજી, આ ધજા તો હાલ લગાવીશું તમે. હું શું કહું, એક ધજા નમી જાય તમે હમી કરી નાખજો પછી, સમજ્યા?
ધજા તો કમ્પ્લીટ જ છે.
તો તમે નમી જઈશ તાણા.
આ વાયરો આવે ને, આમાં વાવાઝોડું નતું આવ્યું હે, એટલા આવી થઈ ગઈ છે
હોવા હોવા, હા, નકર ધજા સરસ લગાવ્યો રંગાજી.
કમ્પ્લીટ ને. હવે
હા, હવે કમ્પ્લીટ. આ રંગાજી, પેલો ઉપર એવું હોય વળી.
યો હું અમુક કરાવો લ્યો.
એ કમાજી, ઓમાં કા બુડો પેલો લાલ અસ્કર ઉપર એ રહ્યું ઉપર.
હા, રેડી. અલ્યા જો જો હમું કરાવો છો કે કેવું ઓમ લખ્યું ઓમ.
હે ઓ મય ઈ મારી લાઈટ થાય રંગાજી?
હા
રાતે થાય તો દાડે થાય?
એવું હોય? આ તો વળી પૂછ્યું વળી. હોવ,
તમે બુડો શું આમ કરો છો?
હું શું કહું, હવે પોણી પાવો થોડું, બીજું કોઈ નહીં.
હા હા, તે પાણી તો પવડે. તમે મેં કીધું ને કે પેલું પાણી પી દો,
કારણ કે હવારે હાલ મેં પીધું પીધું પોણી, પછી તાનું પીધું જ નહીં.
તને પાણી નહીં પીધું?
હોવ,
જબરદસ્ત ટક્કર લીધી તમે. હે,
એમ તો બોટલ લઈને આવતો આવડી, પણ એ બોટલ પટી એટલે નાહી હતી.
એવું થયું?
હોવ,
હા, રો જમ શું કે જો ઠંડક થાય હોય.
જબરજસ્ત રંગાજી, આ તો ઉનાળા ઊંઘવાની મજા આવી છે, મોટો ઢાળી.
હું જાય તો હોત પડે, કોઈ ખબર ના પડે.
વાત સાચી છે.
હે
હોવ,
તળિયું નીકળી જાય મારું.
હા, આ તો બાઈક લઈને ફરવા જાવું મારે.
સુતાજી, કેવું લાગ્યું તમને કહેજો મંદિર?
હા, લાજ નતું ના. બધા કોણ છે રંગાજી?
હે, આ શંકર ભગવાન ભક્તો હારે તાન રોજ દર્શન કરવા આવી જાય બધા.
આ બધા કોણ છે? એવું છે? દર્શન કરવા એમ ના હોય.
તાન તમે તો આજે જ તમે તો હવે ખબર પડી.
બરોબર બરોબર. આ છોકરા ખાસે રમવા આવતા લાગતા હોય કણે.
ઓય આખો તો ઓય રમતો હોય છે.
શું છે?
આપડા બોકડા બે એ મારો છોકરો હે રે.
એ આવડો મોટો થઈ ગયો.
હા,
ઓ કાકા, ઓ કાકા,
પેલો તો ખબર હે તમે ઈટાળો દઈને જતો રહેતો.
હા, કળશ હતું રહ્યો.
હા, ક્યાં
હું તમારી જ વાત જોઈ રહ્યો હું. મારા પૈસા જોતા હતા,
કેમ તારા પૈસા શું કરવા?
મારે બાઈક હમું કરાવવા જાવું હો,
બાઈક તો હમણાં તો હમું કરાયું હે.
પણ ઓઇલ નહીં અંદર.
કોઈ
અને એક બીજી વાત રંગાજી, બે બંધ થઈ જો. અરે આવડો મોટો થઈ ગયો તું કારણ.
તમ હા,
અરે હું શું કહું, આવડો મોટો થયો કાકા તો પૈસા શરમ નથી તને લે?
હું તો પૈસા કમાવા જાઉં, હું ઘરે ને ઘરે રહેવાનું.
ચા મળી
આખો તો ઘરે બેસી રે હે.
રંગાજી, આવડો છોકરો થોડા નોકરી મિલો યાર.
ના, પણ નોકરી ને તો પોણા તો નહીં કરતો.
એવું છે
તા
એટલે ઓના હું ચિંતા, મા કાકા પૈસા આલે હન.
તો આવડું બાઈક શું લઈ આલ્યું છે લે?
ઓ કાકા, આ કોણ મહેમાન?
હા, આપણા ગોમના.
હા,
હા,
મેં કુદાડે ભાડે જ નહીં.
મને એટલા નહીં વાપરતો ખબર છે તું?
હવે તો ચેણો હશે તાણ યાર.
ઓવા, બહુ ક્વેશ્ચન કરી ગયો મને તું.
કાકા લાવજો પૈસા, હેડજો મને આપજો.
એ તો યાર પૈસા બે નહીં તું બરાબર બેજી બેજો બેહો જોતો બેહો જા પાણી ભરતા મહેમાનો લેતા પાણી ભરે ના.
ના
આટલી પાણી ને ખબર નહીં પડતી પીવડાવવાની.
હા રંગાજી, આ શું કહેતા તમે હંગા થાય કે મંદિર રમતો નહીં ને?
હા બોલો.
હે આ રંગાજી છોકરો બુડો નોકરી બોકરી મેલો તમે.
એ તો રમે જાય હોય ગણ, પણ ચેલું કોઈ પણ તો જાતો નહીં. હું કરું કયો?
આવડો મોટો તે હમણાં પૈણાવ પડશે ને.
એને પહેણાવાનો જ નહીં, એના પૈસે પહેણાવાનો.
પૈણવા નહીં, આપડે વાઢું રહેવાનું. હલો પાણી પીવો, બીજી વાત કર્યા વગર.
એટલે પોણી આલના મોટા હોમો આવું ના બોલાય, તને ખબર પડે નહીં પડતી?
લાવો લાવો લાવો.
હા, બીજું લાવવું જ કહેજો પોણી કમાજી.
બીજું લાવવું પડશે, એકમાં ના ચાલે હોવ, બીજું લાવવું પડશે.
હે એ લે બીજું ભરતા.
તરસ્યા તરસ્યા એવું કા બધા તો.
શું કે રંગાજી,
એ કે તરસી આયા, મુકો પોણી તો પાવું જ પડે મહેમાન ને.
પોણી પાયું કાઢવું પડે સૌ લે.
આ અમે કોઈ મને નહીં પાતો ને.
હું કહું આપડે ઘરે જાવ ઓના બેહીએ બરોબર?
કાકા બીજી વાત થોડા કે પૈસા લાવો ને મને આલો ને.
એટલે પૈસા હમણાં તો આલ્યા હતા કાલ, શું વાપરી ગયા?
કાલ તો વપરાઈ ગયા.
એટલે રંગાજી ના લો, રંગાજી ના લો.
તમ શું વળી?
આ હું હે આ પોણી આવું પાય તું મહેમાન ના?
એ ગોળનું પાણી આવે અંદર.
લે ફીરથી ભલ્લા જા.
એટલે આ તમ રંગાજી થયું?
આ પોણી તમારે ડોળું પાય પોણી આ તો
ઓ તારી ચો સલે આરો હે રાશી લે તો રંગાજી હજુ સુધરો નહીં હું.
ચો સુધરે હોય તમે લાગે સુધરે
અલે આ મને તરસ લાગી, મને જોવા પી ગયો પાણી.
તો તમે જોયા વાળા શું પાણી પીવો હો?
અલે આમ તરસ લાગી રંગાજી એટલે
જો હવે ચેવું હોય, ચોખ્ખું હોય ને
લાવ થોડું પી નાખી.
ક્યાં પૂછ્યા એવું કર્યા તો આ રોટલા કરાવું હું.
ખાવાનું બનાવવાનું હોય એનું
ના રંગાજી ખાવ નહીં હો, કીધું લાવી ગયું.
હા
એવું ના ડોશી હે કરે.
હો હવે ઘરે જાવું હો. ના ના નહીં બનાવવો, ઓને બે ઘરે જાવ નહીં સમજે તમે, ઓને બે આપડો.
એટલે જોઈતા જે ખાઈને જઈએ ને.
એટલે આ કમાજી નો છોકરો તો કેવું છે હું કે ખબર હે?
હા,
રંગાજી મને કીધું હું વાપરી ગયો કે પૂછ્યા હું ખવડાવતા એમ કે છો.
એ તો આપણે ગામ ખાઈ લેવાનું.
રંગા કમાજી અમે એવું નહીં કરે હો, તમારે ખાવા બે હું તો જાઉં. વાત કરો હતી.
હારો.
ખાવા રે થારું હો હો રૂપિયા તો હાથમાં હાલ. એ કાકા ખાવાનું કહો, હું કહું રોટલાનું.
હા, પણ એને ના પાડા હે મહેમાન.
અરે મહેમાન ને નામ એકલા એમની મેળો લેતા આવો તમે હો.
હે
એ ના છોકરા બનાવ ના કે તો ખાવા નહીં રહી અમે.
શું કરું કે જો તમે ખાઈને જાવ કે નહીં ખાવ?
ના રંગાજી ખાવ નહીં ચાલશે.
નહીં ખાવ?
આ પોણે બીજું લાવી ગયું બધું હોવ.
હા રોડ છોકરા રાધે ના પાડા હ.
અને હું શું કહું, છોકરા બુડો કોમ ધંધે મેલો તો.
હા, અરે પણ જાતો જ નહીં, કેટલું કઈ.